ભાષા સજ્જતા. બાળ દોસ્તો, આપણે અગાઉના એકમોમાં ક્રિયાપદ વિશે શીખી ગયા છીએ. આજે આપણે ક્રિયાપદના એક પ્રકાર અકર્મક ક્રિયાપદ વિશે જાણકારી મેળવીએ. હવે અહીં આપેલા વાક્યો ધ્યાનથી વાંચો. પહેલું વાક્ય છે, JIVRAM BHATTA જૂઠા પડ્યા. બીજું વાક્ય છે, 100 રૂપિયાની હોડ કર. ત્રીજું વાક્ય છે, તમારો કાગળ અમારે નથી વાંચવો. બાળ દોસ્તો, ઉપરના ત્રણેય વાક્યોમાં પડ્યા, હોડ કર અને વાંચવો જેવા શબ્દો ક્રિયા સૂચવતા પદો હોવાથી ક્રિયાપદો છે. હવે અહીં આપેલા વાક્યો ધ્યાનથી વાંચો. પહેલું વાક્ય છે, દીર્ઘાયુ બેઠો. બીજું વાક્ય છે, રાજા સૂતો. ત્રીજું વાક્ય છે, રાજકુમારી રડી. બાળ દોસ્તો, ઉપરના ત્રણેય વાક્યોમાં તમે કહેશો કે બેઠો, સૂતો, રડી એ ક્રિયા સૂચવતા પદો છે, એટલે કે ક્રિયાપદો છે. વળી દીર્ઘાયુ, રાજા, રાજકુમારી એ ક્રિયા કરનાર પદો છે, એટલે કે કર્તા છે. પરંતુ અહીં તમે જોશો કે વાક્યોમાં કર્મ નથી, તેમ છતાં માત્ર ક્રિયાપદ હોવાને કારણે જ અહીં આપેલા વાક્યોનો અર્થ સમજાય છે. આમ અહીં આપેલા વાક્યોમાં બેસવું, સૂવું, રડવું એ ક્રિયાપદોને કર્મ લગાડવાની જરૂર પડી નથી. આથી એ ક્રિયાપદો અકર્મક છે. ટૂંકમાં કહીએ તો જ્યારે વાક્યનો અર્થ પૂરો કરવા માટે જે ક્રિયાપદને કર્મ લગાડવાની જરૂર પડતી નથી ત્યારે તે ક્રિયાપદ અકર્મક ક્રિયાપદ છે એમ કહેવાય.